તો જય માતાજી મિત્રો, જો ધ્રુવીએ રાતે મારા માથામાં શું લગાવ્યું તું ધ્રુવી? તે
લેબુ.
લીંબુ.
લીંબુ કશું હે, એટલે અત્યારે તો મારે માથું ધોવું જ પડશે, કેમ કે વાળ આમ જુઓ ને કેવા લાગે છે મને, ખડબતરા ખડબતરા લાગે છે મિત્રો.
ખણબટ્ટા ખણબટ્ટા ખણબટ્ટા.
ચમ લીંબુ લગાવી તું ખબર હે? કે માથામાં ખોદરી હતી ને એટલા માટે લીંબુ લગાવી હતી.
ખણ આવતી હતી.
હા, માથામાં મને ખાજ આવતી હતી અને ખોદરી બહુ હતી ને એટલા માટે એટલા માટે મિત્રો લીંબુ લગાવી છે દક્ષ ધ્રુવીય થઈને રાતે.
ખોડડી ખોડડી. હવે મને લેવા દે.
એટલે અત્યારે તો માથું ધોવાનું જ છે મિત્રો.
લે તો તારા હાથમાં નોર્મલ એટલે આવી રીતે કર.
તો હમણાં માથું ધોઈશ એટલે નાહી અને પછી વિડીયા બનાવીશ. અત્યારે તો મિત્રો એ ચલો નાવા હાડો બે બે.
લેવાનો હવે હાથમાં.
તું તાર બાળ મંદિર જવાનું સડ ફટાફટ.
નહીં જાઉં.
હોવે કાલે નહીં જ નહીં જાવું વાળો
એ
એ લે લે લે.
દક્ષણ મૂકીને આવતો રે પાસે. તો મિત્રો જો દસ વાગ્યા હે અત્યારે, હવે ચા પીધી હે. ચમકે દક્ષ નો ધ્રુવી અમાર મોડા ઉઠે હે એટલે અમે મોડા ચા પીવા.
એ એ
આગળ આરતી ના આરતી ના ભમા દે.
તો મિત્રો જો અમારે હે ને નવો પંખો લીધો છે, કેમ દેખાય છે તમને? પંખા અમારે બે છે મિત્રો, એસી છે, પણ કહેવાનો મતલબ કે હવે આવે છે ઉનાળો, તો એસી તો ચોવીસ કલાક ચાલુ રખાશે નહીં, એટલે પંખો તો સારો જોઈએ.
હવે આવી રીતે લેવાનું.
હવા હાલે એવો પંખો હતો પણ હવા ઓછી ફેંકતો હતો, એટલે મેં નવો પંખો લઈ લીધો. જૂનો પંખો રસોડામાં લગાવી દીધો, એક પંખો બારે હે, એક ટેબલ પંખો હે, પછી
અમારી પાસે ચાર ચાર પંખા હે.
હા ત્રણ પંખા ઉપર, પંખા ત્રણ હે, એક ટેબલ પંખો હે અને મિત્રો એસી હે. અને ઢાબા ઉપર ખુલ્લું ઊંઘવાનું હે, પણ અમે કોઈ દિવસ ઢાબા ઉપર ઊંઘવા નહીં જતા, કેમ કે અત્યારે લૂંટ લૂંટ બહુ થાય છે, છોકરા ઉપાડવા વાળા.
આના જો આ લગાઈ રહ્યો બારે પંખો.
તો અમે ઉપર ઊંઘવા જઈએ તો અમારે તુંય શું કે મમ્મી મને ઉપાડી જાય, એટલે તુંય અમારે બહુ બીયાય હે. <laughs> તુંય જાગશું તુંય રાતે પલંગમાં આ બાજુ હુરી આ બાજુ ના હુરી, મને તો બીક લાગે કે તું તો વહેલા હોઈ જતો.
સસુ સસુ.
મુન તુંય તો કેટલા મોડા ઊંઘ ને તુંય બાર એક વાગે મુન તુંય ઊંઘ
આપણે ખાટલા ઊંઘ્યા હતા કે પલંગમાં?
પલંગમાં. મુન ધોવી તો બાર એક વાગે ઊંઝા તો ફોન જોતા હતા ઊંઝા ઊંઝા. દક્ષુ તો અમારે વહેલા હર હોઈ ગયા હતા.
અને મારા પપ્પા તો કોમે હેડ્યા હતા.
તો
અને મારા મમ્મીએ તો મને ફોન આલ્યો તો.
હા નાવા તો મિત્રો હવે ધ્રુવી જાય છે નાવા. ધ્રુવીને જાય એ તિજોરી કાચ ઉપર વાગશે ને તો કાચ ફૂટી જાય. દક્ષ
મિત્રો, ઊંધો ભમેડો ભમેડો.
ઊંધો ભમેડો ભમે ના ભમે
આજો.
બરોબર ભમે હે, તારા જેવો હે ઊંધો એટલે. તો ચલો મિત્રો બાય, મળીએ આગળના વિડીયામાં.